જેણે દલિત સમાજના યુવાનને ગોંડલની બજારમાં નગ્ન કરી, કિડનેપ કરીને ફટકાર્યો, એ ગણેશ ગોંડલના ઘરે તુલસી વિવાહના પ્રસંગમાં માલતા મુખ્યમંત્રીને ફાઇનલી આટલા સમય પછી સ્ટેટ વિજિલન્સને મોનિટરિંગની મિટિંગની યાદ એટલા માટે આવી છે કે ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર આ વખતે મેં રજૂઆત કરી હતી કે મુખ્યમંત્રી શા માટે આદિવાસી અને દલિત સમાજના પ્રશ્નોની વેદનાને સાંભળવા માંગતા નથી. એટલે આશા રાખું છું ફરી મુખ્યમંત્રી જે ક્રિકેટની મેચ રમતા દેખાય છે એ આદિવાસી અને દલિતોની વેદના સાંભળતા પણ દેખાય. સફાઈ કામદારોનું ગટરમાં મૃત્યુ થાય તો નગરપાલિકાના ચીફ ઓફિસરો અને કોન્ટ્રાક્ટરોની સામે ગુનો દાખલ થતા નથી. 20,000 વીઘાથી વધારે જમીન આદિવાસી અને દલિત સમાજને ફાળવેલી, એમાં ગુંડા ઘૂસેલા છે, છતાં એક પણ કિસ્સામાં સરકાર ગુનો દાખલ કરતી નથી.
2 દિવસ પહેલા એસસી એસટીના અત્યાચારોને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં એક સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી અને તે દરમિયાન આપણા ધારાસભ્યો જે આદિવાસી સમાજમાંથી આવેલા છે તેઓ ઉગ્ર જોવા મળ્યા હતા મુખ્યમંત્રીની સામે અને સતત જે છે તે સવાલો કરી રહ્યા હતા કે હાલના સમયમાં 21મી સદીમાં પણ આદિવાસી અને દલિત સમાજ સાથે સતત અત્યાચારો થઈ રહ્યા છે, છતાંય ગુનેગારો સામે કોઈ પણ કડક કાર્યવાહી નથી કરવામાં આવતી, જેમાં તંત્ર સતત ઢીલું જોવા મળતું હોય છે. અને તે દરમિયાન કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevani પણ આ મિટિંગમાં હાજર રહ્યા હતા, જેમાં તેમણે પણ ઉગ્ર રજૂઆતો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લઈને કરી હતી. અને ત્યારબાદ જ્યારે jignesh mevani દ્વારા એક જર્નાલિસ્ટ દ્વારા પ્રશ્ન કરવામાં આવ્યો, પત્રકાર દ્વારા પ્રશ્ન કરવામાં આવ્યો, તે દરમિયાન jignesh mevaniએ જણાવ્યું હતું કે જે રીતે હાલમાં જોવા જઈએ તો ગોંડલ જે સૌથી વધુ ત્યાં ગુંડાગર્દી જોવા મળતી હતી, જેમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ganesh gondal, જેમણે દલિત સમાજના એક યુવકને ઢોર માર માર્યો હતો, છતાં પણ જ્યારે ગણેશ ગોંડલના નિવાસસ્થાને તુલસી વિવાહનો કાર્યક્રમ રાખવામાં આવ્યો તે સમય દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના ભાજપના નેતાઓની પૂરેપૂરી હાજરી જે છે તે જયરાજસિંહ જાડેજાના ત્યાં જોવા મળી હતી અને તે અંગે jignesh mevani ઉગ્ર થયા હતા. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
ગણેશ ગોંડલના ઘરે જેણે દલિત સમાજના યુવાનને ગોંડલની બજારમાં નગ્ન કરી, કિડનેપ કરીને ફટકાર્યો, એ ગણેશ ગોંડલના ઘરે તુલસી વિવાહના પ્રસંગમાં માલતા મુખ્યમંત્રીને ફાઇનલી આટલા સમય પછી સ્ટેટ વિજિલન્સને મોનિટરિંગની મિટિંગની યાદ એટલા માટે આવી છે કે ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર આ વખતે મેં રજૂઆત કરી હતી કે મુખ્યમંત્રી શા માટે આદિવાસી અને દલિત સમાજના પ્રશ્નોની વેદનાને સાંભળવા માંગતા નથી. સાથોસાથ પાંચેક મહિના પૂર્વે નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી દંડો પણ મરાવ્યો હતો કે આ મિટિંગ કરવી ફરજિયાત છે, કરી શકાય, કરવાની વિચારીશું એવું નહીં, it is mandatory. Atrocities Act એ ભારતની પાર્લામેન્ટે બનાવેલો સ્પેશિયલ લેજિસ્લેશન છે, ખાસ કાયદો છે. આ કાયદાનું ઉલ્લંઘન કરવું એ ક્રિમિનલ ઓફેન્સ બને છે સેક્શન 4 મુજબ. એટલે હાઈકોર્ટમાં સરકારે બાહેધરી આપી અને એક મિટિંગ કરી હતી અને ફરી આ જાન્યુઆરી મહિનામાં ગુલ્લી મારી. એટલે આશા રાખું છું ફરી મુખ્યમંત્રી જે ક્રિકેટની મેચ રમતા દેખાય છે એ આદિવાસી અને દલિતોની વેદના સાંભળતા પણ દેખાય. ક્રિકેટમાં જે સરસ બેટ વીંઝોડતા દેખાય છે એ મૃદુ બનવાના બદલે મક્કમ બનીને આદિવાસી અને દલિતો પર અત્યાચાર કરનારની સામે પણ જરા બેટ વીંઝોડે. શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ સબપ્લાનના નાણાં બીજે ડાયવર્ટ ન થાય. એટ્રોસિટી એક્ટમાં ઠરાવ્યું છે કે મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર અને એસપીએ એટ્રોસિટીઝની ગંભીર ઘટનાઓ સબબ સ્થળો પર જવું, ઇન્સ્પેક્શન કરવું, પીડિતને થયેલા જાનમાલનો રિપોર્ટ સરકારને કરવો, એ કશું જ થતું નથી. સ્પેશિયલી ડેઝિગ્નેટેડ ખાસ અદાલતો ગુજરાતમાં નથી. સફાઈ કામદારોનું ગટરમાં મૃત્યુ થાય તો નગરપાલિકાના ચીફ ઓફિસરો અને કોન્ટ્રાક્ટરોની સામે ગુનો દાખલ થતા નથી. 20,000 વીઘાથી વધારે જમીન આદિવાસી અને દલિત સમાજને ફાળવેલી, એમાં ગુંડા ઘૂસેલા છે, છતાં એક પણ કિસ્સામાં સરકાર ગુનો દાખલ કરતી નથી. નેહા કુમારીની સામે હું સતત બોલી રહ્યો છું. એમણે જે બદતમીઝી ભર્યું વર્તન દલિત સમાજના યુવાન સાથે કર્યું, અશ્લીલ શબ્દોનો પ્રયોગ કર્યો, જે એટ્રોસિટી એક્ટની વ્યાખ્યામાં આવે, એ છતાં એની સામે ગુનો દાખલ કરીને ધરપકડ કરતા નથી. આ તમામ પ્રશ્નોની આજે હું લેખિત રજૂઆત મુખ્યમંત્રી સમક્ષ કરવાનો છું અને જોઈએ છીએ આમાંથી મુખ્યમંત્રી વધારેની એકાદનો નિકાલ કરે છે કે ફરી અમારે એ મુદ્દે લડવા રોડ ઉપર ઉતરવું પડે છે, એ જોવાનું રહેશે.